નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. વડાલી પાંચ ગામ સમસ્ત સગર સમાજ દ્વારા જયસિંહ બાપાનો સત્સંગ મેળાવડો યોજાયો. આજે વર્ષના અંતિમ દિવસ એટલે કે 31 ડિસેમ્બર 2023ને રવિવારના રોજ વડાલી સગર સમાજ દ્વારા વડાલી ખેડબ્રહ્મા હાઈવે રોડ ઉપર આવેલ મહાકાળી માતાજી મંદિરના સાનિધ્યમાં જયસિંહ બાપાનો સત્સંગ મેળાવડો યોજાયો હતો, જેમાં વર્તમાન સંત પુરુષ શ્રીમદ રામજી બાવજી દલવાણી અને સંત શ્રી તુલસીદાસ બાવજી દ્વારા જીવનમાં કેવી રીતે જીવવું, મોક્ષ કેવી રીતે મેળવવું, રામ નામનો મહિમા, કળિયુગમાં ભગવાનના નામનું સ્મરણ કરી જીવન પસાર કરવું સહિત વિવિધ ધાર્મિક બાબતોનો ઉપદેશ આપ્યો હતો. આ પ્રસંગે વડાલી નગર અને આજુબાજુના ગામડાઓમાંથી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું, જેમાં ભક્તોએ ઉપસ્થિત રહી મહાઆરતી બાદ મહાપ્રસાદનો લાભ લઈ ભગવાનનો આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પાંચ ગામ સગર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પાંચ ગામ સગર સમાજ દ્વારા 51,000 ગોધમજી હોસ્પિટલમાં અને 25,000 ધોલવાણી પંખીઘરમાં અને 25,000 ઈડરની પાંજરાપોળ સંસ્થામાં અને 25,000 લક્ષ્મીપુરા હોસ્પિટલમાં માતબર દાન આપ્યું હતું.